તો અરવલ્લી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા ડાંગરના વાવેતરની શરૂઆત કરવામાં આવી છે. શામળાજી પંથકમાં ડાંગરનું વાવેતર શરૂ કરી દેવામાં આવ્યું, ત્યારે જિલ્લામાં બે લાખ હેક્ટરમાં ચોમાસું જોવા મળી રહ્યું છે. વાવેતર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ થતા ખેતરોમાં પણ પાણી ભરાયા છે.
વરસાદ આવ્યો એટલે અમે છે તે આ ડાંગરનું હે તે વાવેતર કર્યું અને પછી છે તે પાણી ચાયડા ભરાઈ ગયા એટલે પછી અમે આ રોપવાનું ચાલુ કર્યું. અને પછી છે આ રોપવાનું ચાલુ કર્યું પછી પાક થોડોક સમય થાય એટલે પંદર વીસ દિવસ થાય એટલે અંદર ખાતર નાખવાનું. અને પછી આ મકાઈનું વાવેતર છે એટલે મકાઈ એ હેતી પહેરી પહેરીને પછી રાપડું કઢાયું, રાપડું કાઢ્યું ને પછી હેતી નીદી દળ્યું, નીદી દળીને પછી આ ખાતર આપીને પછી હેતી એટલે સારું વાવેતર થયું.
અરવલ્લી જિલ્લામાં બે દિવસથી જાણે વરસાદની શરૂઆત થઈ છે, ત્યારે ખેડૂતોમાં પણ ક્યાંક ને ક્યાંક વાવેતર કરવાના ઉત્સાહમાં વધારો થયો છે. શામળાજી ભિલોડા પંથકની અંદર જે બે દિવસમાં વરસાદ ખાબક્યો, જેના કારણે જે ખેતરોને ચાયડા હતા એ ભરાઈ ગયા છે. દ્રશ્યમાં સ્પષ્ટ જોઈ શકો છો કે આ ચાયડા સંપૂર્ણપણે ભરાઈ ગયા છે, જેને લઈ ખાસ કરીને આ વિસ્તારની અંદર ડાંગરનું જે વાવેતર થાય છે ત્યારે મહિલા ખેડૂતો જે છે એમને પોતાના ખેતરની અંદર ડાંગરનું વાવેતર શરૂ કર્યું છે. ધરું તૈયાર કરેલા હોય એ ઊંડા પાણીની અંદર જે ચાયડા હોય એ ચાયડાની અંદર એક એક છોડ કરી અને ડાંગર રોપવાનું જે કામકાજ છે એ મહિલાઓ દ્વારા શરૂ કર્યું છે. ત્યારે ચાલુ વર્ષે અરવલ્લી જિલ્લાની અંદર લગભગ ખરીફ પાકનું બે લાખ હેક્ટર જેટલું ખેડૂતોએ વાવેતર કર્યું છે. ત્યારે આ ખેતીલાયક વરસાદ થવાના કારણે શામળાજી ભિલોડા પંથકની અંદર ખેડૂતોએ ડાંગરનું વાવેતરની શરૂઆત કરી છે. જયદીપ પાટિયા સાથે શૈલેષ પંડ્યા, SandeshNews, અરવલ્લી.